છે, બરાબર? હું આ રતન છે ને થોડા થોડા બધે નાખીશ, બરાબર? જેના હાથમાં જાજા આવશે. ચાલો, બધા ગોળ સર્કલમાં ઊભા રહી જાઓ. હું જોઈ લો કોના હાથમાં કેટલા આવ્યા છે. બધા અહીંયા ઊભા રહી જાઓ ગોળમાં. ગોળ સર્કલમાં ઊભા રહી જાઓ બેટા, આવું અહીંયા. બસ. કોઈ કોઈને આપતા નહીં હો, કોઈને કોઈ કોઈને કોઈને આપવાના નહીં. ચાલો, પૂજા, કેટલા આવ્યા? ચાર. એક, બે, બે. કેટલા છે ગોબરા? બે, ચાર, છ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. એને રતન કહેવાય, રતન વીણવાનું. ત્રણ. અહીંયા આવ્યા ધ્વનિ. બે. કેટલા આવ્યા? પાંચ. કેટલા આવ્યા? ચાર. કેટલા આવ્યા? ચાર. સરસ. મોઢામાં નહીં નખાય બેટા. સરસ. એક, ત્રણ. પકડતો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ચાલો ભાઈ, જયમીનભાઈને 10 રતન આવ્યા છે. કેટલા? તો આપણે એને મોરતાલી આપશું, બરાબર ને? પક્ષીઓનું છે ને અઠવાડિયું, એટલે આપણે એને મોરતાલી આપશું. બધા રતન ત્યાં નીચે મૂકી દો અને બધા તાલી પાડીને મોરતાલી આપવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.